તો સા બાજુ આવી ગયો છે અને સા પીવાનો ટાઈમ થઈ ગયો છે, કારણ કે અત્યારના સાડા નવ વાગી ગયા છે અને હવે પણ મજૂર સા પીવા બેસી જાય એટલે તો થોડીક બ્રેક લાગશે. અને આ બાજુનું આપણે જે બટાકું છે એ ખાતીનું બટાકું છે, અલગ રાખવાનું છે, કારણ કે પેલી બાજુનું પોખરાજ છે એમાં ઘણા મિત્રોને ખબર ન હોય, કેમ કે કારણ કે પોખરાજ અને ખાતી બી અલગ અલગ હોય છે, ભાવતાલમાં બી અલગ અલગ હોય છે મિત્રો. એટલે તમને દેખાતું છે આ જે ઢગલા બે દેખાતા છે એ ખાતીના છે અને આ બાજુ જે નીકળવાનું કામકાજ ચાલુ છે એ બાજુના પોખરાજના છે. એમાંય બે ભાવ તાલમાં અલગ હોય અને લાઇટ ક્વોલિટી પણ અલગ હોય છે અને એનું જે રાઉન્ડ આવે છે એ પણ અલગ હોય છે. એમાં કઈ રીતનું આપણે સમજી શકીએ કે બેનું બટાકું અલગ અલગ હોય છે મિત્રો. એમાં દેખાતી છે તમને લાઇટ વધારે દેખાતી છે, વાત છે એમાં સહેજ ઓછી લાઇટ દેખાતી છે. એટલે ખેડૂત મિત્રો હવે અહીંથી આપણે બે ભાગલા કરેલા છે, આ છે ખાતી અને પેલી બાજુનું પોખરાજ છે, બેના ઢગલા અલગ અલગ કરવાના છે. અને હવે સા પણ આવી ગયો છે એટલે સા પીવા આપણે અંધાઈ બેસી ગયા છે. મિત્રો હાલ આપણે બટાકા કાઢવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા ઢગલો પડ્યો છે અને કેટલા મજૂર વેણી રહ્યા છે તમને દેખાતું છે વાંહે જો કેટલા બધા છે અને બધા પણ બટાકા વેણે છે. અને બટાકા કાઢવાનું મશીન પણ આવી ગયું છે, તમને દેખાતું છે સામે આવેલું છે, જો મશીન કેવું આવે છે. અને આ બાજુ પણ સાર વેણેલા છે અને હાલ રાયડાનું કામકાજ ચાલુ છે અને હું તમને દેખાડીશ કે કઈ રીતે આપણે બટાકા કાઢવાનું પ્રોસેસ હોય છે અને કેવા બટાકા અને કેટલી લાઇટ નીકળે છે એ તમને દેખાડીશ. અને આ બાજુના મજૂર જો કેટલા મસ્ત વેણી રહ્યા છે બધા, જો બટાકા વેણવાનું કામ બટાચટી ચાલુ થઈ ગયું છે. અને હાલ પણ મજૂરોમાં બહુ ભીડ પડે છે ને મજૂર બહુ કામે કોઈ આવતું નથી, કેમ કે અત્યારે બધાને બટાકાની અને રાયડાની સિઝન આવી ગઈ છે એટલે બટાકામાં ભીડ પડે છે, કારણ કે મજૂર બહુ ઓછા મળે છે અને થોડા મજૂર છે પણ કામ હકાલવું પડશે. કારણ કે જો તમને દેખાતું છે આ બટાકું વસ્તુ એવી છે ખેડૂત મિત્રો કે એના ઉપર ગરમી પડી જાય તો બટાકું પણ બગડી જાય અને માણસો ઓછા હોય તો પછી આપણે ટ્રેક્ટર બંધ કરવું પડે અને બટાકા કાઢવાનું થોડી વાર બંધ રાખવું પડે, કેમ કે બટાકું ગરમીની અંદર બગડી જાય. અને મજૂર પણ અત્યારે ત્રણસો રૂપિયા આપતા મજૂર મળતું નથી, કારણ કે બધાય લોકોને અત્યારે બધી સિઝન આવી ગઈ છે અને સિઝનની અંદર બહુ પડાપડી હોય છે મજૂરોની. અને ક્યાંય પણ ગોચા જડતા નથી. નોન સ્ટોપ બધા થોડા થોડા ઘરના માણસો છે અને થોડા મજૂર છે એમ કરીને આપણે ભેગા કર્યા છે. જો બટાકા કાઢવાનું મશીન આપણી વાહે આવી રહ્યું છે ને તમને દેખાતું છે, હું તમને દેખાડીશ કે કેવા બટાકા નીકળે છે ને કઈ રીતની પ્રોસેસ હોય છે મિત્રો બટાકા કાઢવાની, બટાકાના લાઇટ કેવી છે ને બટાકું કેવું છે તમને દેખાડીશ. તો આ રીતનું બટાકું નીકળે છે ખેડૂત મિત્રો. લાઇટ પણ એકદમ બઢિયા है, આપ દેખ સકતે હૈ. જો કેટલું મસ્ત બટાકું છે, એક નંબર. એ તમને એ રેત ચાટી હોય ને એ તમને દેખાતું હોય, બાકી મસ્ત બટાકું છે ભાઈ. ભાવ પણ સારા છે ને બટાકો પણ બહુ સરસ છે. અને મશીન તો ભાઈ હાકી રહ્યા છે, મસ્ત હાકે છે જો તમે. તો અહીંથી હમણાં ચાલુ કરશે એટલે બટાકામાં મસ્ત. તો સામેની સાઈડ પણ બેસી ગયા છે બટાકા વીણવાવાળા. ને જો આટલા તમને મજૂર દેખાતા હશે, કેટલા વેણી રહ્યા છે જો બટાકાના ઢગલા ઢીંગાણે છે.